વડોદરાના લોકસભાના ઉમેદવારે આજરોજ વોર્ડ નંબર ત્રણ અને સાતમાં લોકસંપર્ક કર્યું હતું. વડોદરાના અડાણિયા ફૂલચાર રસ્તાથી ફતેપુરા વોર્ડ નંબર ચૌદની ઓફિસ સામેના અલગ અલગ વિસ્તારોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિત તમામ લોકો લોકસંપર્કમાં જોડાયા હતા, જ્યાં રહેવાસીઓએ હાર પહેરાવીને ઉમેદવારનું સ્વાગત કર્યું હતું.
જી, ચોક્કસ. આજે વહેલી સવારથી પહેલાં કમાટી બાગ ખાતે મોર્નિંગ વોક તથા ત્યારબાદ આજે શહેરવાડી વિધાનસભાની અંદર વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર સાતની સંયુક્ત એક લોકસંપર્ક શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, પૂર્વ મંત્રી એવા આદરણીય શ્રીમતી મનીષાબેન વકીલ, આપણા વડોદરા મહાનગરના અ, મહામંત્રી એવા સત્યનભાઈ કુલાબકર, ડેપ્યુટી મેયર શ્રીમાન ચિરાગભાઈ બારોટ, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, પૂર્વ મેયર, પૂર્વ મહામંત્રી અને હમણાં જ સુરતમાં જેઓ કમળ ખીલાવીને આવ્યા છે એવા સુનિલભાઈ સોલંકી, તમામ વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, તમામ હોદ્દેદારો, પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, વિવિધ મોરચાના તમામ આગેવાનો, સર્વે લોકો મળી અને મોટી સંખ્યામાં આજે લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવાના છે. જે પ્રકારે લોકોનો અ, અમને સ્વાગત સત્કાર મળી રહ્યો છે, આવકાર મળી રહ્યો છે.